જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ૧૭મું અંગદાન પટેલ સમાજના રાદડિયા પરિવારના યુવાનનું લીવર, બંને કિડની અને ચક્ષુઓનું દાન સિમ્સ હોસ્પિટલમાંથી કરવામાં આવ્યું. થોડા દિવસ અગાઉ સામાન્ય તાવની ફરિયાદ હતી, જેથી સૌ પ્રથમ તેઓએ ફેમિલી ડોક્ટરની સલાહ લીધી હતી, ત્યાં તેઓએ લેબોરેટરી રિપોર્ટ કરાવ્યા હતા. તેમને ઘરે ઉભા રહેવાની તાકાત નહીં હોય, ફેમિલી ડોક્ટરે બીજી કોઈ વધુ તકલીફ હશે તેવું લાગતું હતું, જેથી એમ.ડી. ડોક્ટરને બતાવી યોગ્ય સલાહ અને સારવાર લેવાનું જણાવ્યું હતું. ત્યાંથી તેઓ ડો. નીલેશ ઠુંમર સિમ્સ હોસ્પિટલને બતાવ્યું હતું, ડોકટરે એ વખતે તેઓને અસહ્ય માથું દુ:ખવું અને ચક્કર આવવાની ફરિયાદ હોવાથી તુરંત દાખલ થવાની સલાહ આપી હતી. દર્દી દાખલ થવાની સાથે તેઓની વિશેષ સારવાર શરૂ કરવામાં આવી હતી. સિમ્સ હોસ્પિટલમાં સુરેશભાઈ બાબુભાઈ રાદડિયા દર્દીને ડો. નીલેશભાઈ ઠુંમર, ડો. મૌલિક પટેલ, ડો. કૌશલ પટેલ, ડો. નરેન્દ્ર ગઢિયા દ્વારા બ્રેઈનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. સુરેશભાઈ બાબુભાઈ રાદડિયાના પરિવારજનોને દર્દી બ્રેઈનડેડ હોવાના સમાચાર મળતા તેમના બંને ભાઈઓ સંજયભાઈ, હસમુખભાઈ અને પત્ની સંગીતાબેન દ્વારા અંગદાન અંગે સંકલ્પ દ્રઢ કરાયો. આ પરિવારના સભ્યોને સાંત્વના પાઠવી ડોક્ટર કૌશલભાઈ પટેલ અને ડોક્ટર નીરવભાઈ ગોંડલિયાના માધ્યમથી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના વિપુલ તળાવિયા, પીએમ ગોંડલિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તેમના પરિવારના તમામ સભ્યોને અંગદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને પ્રક્રિયા સમજાવી માહિતી આપવામાં આવી હતી. શરીર બળીને પંચમહાભૂતમાં વિલીન થઈ જવાનું છે, ત્યારે તેમના અંગોના દાન થકી ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવજીવન મળતું હોય તો આપ આગળ વધો. આ પ્રક્રિયા માટે પરિવારજનોની સંમતિ મળતા State Organ and Tissue Transplant સોટોનો સંપર્ક કરી કિડની અને લીવર અને ચક્ષુ દાન માટે જણાવ્યું હતું. ગુજરાત સરકારની સોટો સંસ્થા દ્વારા doctor Pranjal Modi, Priyaben Shah, doctor Rahul Amin, doctor Prakhar, doctor Rutul Shah, Dhaval brother, Ajay brother અને ટીમ આઈકેઆરડીસી દ્વારા લીવર અને બે કિડનીનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. બંને આંખનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સુરતના ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાના માધ્યમથી સ્વીકારવામાં આવ્યું હતું. આશરે 195 મિનિટમાં કિડની અમદાવાદમાં પહોંચાડવા માટે સુરતની સિમ્સ હોસ્પિટલથી IKDRC hospital, New Civil Hospital, Asarwa, Ahmedabad સુધીના 261 કિલોમીટર માર્ગને ગ્રીન કોરિડોર બનાવવા માટે ગુજરાત પોલીસ દ્વારા વિવિધ શહેર અને ગ્રામ્ય પોલીસનો વિશેષ સહકાર મળ્યો હતો. અંગદાન કરવાની સમગ્ર પ્રક્રિયામાં જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયા, જસ્વીન કુંજડિયા, નીતિનભાઈ ધામેલિયા, સિમ્સ હોસ્પિટલના doctor Nilesh Thummar, doctor Kaushal Patel, doctor Maulik Patel, doctor Narendra Gadhiya, BT Birju John, doctor Poonam Savaliya, Bipin Talaviya, Vaijul Virani, Vipul Korat, સમગ્ર સિમ્સ હોસ્પિટલ સ્ટાફ, પરિવાર તેમજ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના સંકલનથી 17મું સફળ ઓર્ગન ડોનેશન સુરત ખાતેથી કરવામાં આવ્યું હતું. વિશેષ પીએમ ગોંડલિયા અને વિપુલ તળાવિયાએ જણાવ્યું હતું કે અંગદાન માટે જાગૃતિ લાવવા તમામ press, electronic media, OTT platform અને વિવિધ સોશિયલ મીડિયાનો ખૂબ જ સહયોગ પ્રાપ્ત થઈ રહ્યો છે, જેથી આ સંસ્થાના માધ્યમથી 17મું ઓર્ગન ડોનેશન કરાવવામાં આવ્યું હતું. Vipul Talaviya, Jivandeep organ donation foundation trust.
દર્દી સુરેશભાઈ બાબુભાઈ રાદડિયા, ઉંમર વર્ષ 40, મુકામ અખ્તરિયા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગરના વતની, જેઓ સુરત સ્થિત કેવટનગર પુણાગામ ખાતે પરિવાર સાથે વસવાટ કરે છે. આ અંગોનું દાન, લીવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું, તેમજ બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રફુલભાઈ શિરોયાના માધ્યમથી સ્વીકારવામાં આવ્યું હતું. દર્દી સુરેશભાઈ રાદડિયાને સિમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ત્યારે તેઓને 2 દિવસ અગાઉ તાવ, ચક્કર અને માથું દુખવાની ફરિયાદ હતી. 2 દિવસની સઘન સારવાર બાદ તેઓને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. સુરેશભાઈ રાદડિયા એ હીરા વ્યવસાય સાથે સંકળાયેલા હતા. તેઓને પરિવારમાં એક દીકરો અને એક દીકરી છે. દીકરાની ઉંમર 10 વર્ષ છે, જે ધોરણ 5માં અભ્યાસ કરે છે. દીકરીની ઉંમર 6 વર્ષ છે, જે ધોરણ 1માં અભ્યાસ કરે છે. Vipul Talaviya, Jivandeep organ donation foundation trust, Surat. ગતરોજ સિમ્સ હોસ્પિટલ ખાતેથી ફોન આવ્યો હતો ડૉક્ટર કૌશલભાઈ પટેલ, ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા, ડૉક્ટર નીરવ ગોંડલિયા સાહેબ અને ડૉક્ટર મૌલિકભાઈ પટેલનો કે એક પેશન્ટ સિમ્સમાં દાખલ છે, જે બ્રેન્ડેડ છે, આપ આવો આપની ટીમ સાથે, એટલે આપણે સગા સ્વજનોને મળીએ. હું doctor Nilesh Kachhadiya, founder PM Gondaliya, અમે સિમ્સ હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચ્યા ત્યારે doctor Kaushalbhai Patel, doctor Narendrabhai Gadhiya, doctor Poonamben Savaliya, doctor Maulikbhai Patel સૌના સહિયારા પ્રયાસથી સ્વજનોને સમજાવ્યું હતું કે ઓર્ગન ડોનેશન કરવાથી શું શું ફાયદા થાય છે, કોને કોને લાભ મળે છે અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે. આ વસ્તુની એઓને સમજ આવતા તેઓએ હા પાડી હતી.